આગામી ગણેશ મહોત્સવને લઈને આમોદ નગરપાલિકાના સભાખંડમાં યુવક મંડળોની મીટિંગ યોજાઈ મોટા તળાવની બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે ત્યારે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન ક્યાં કરવું જેથી ગણેશ યુવક મંડળના આયોજકો અવઢવમાં મુકાયા હતા જેને લઈને આમોદ પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ ભાજપના આગેવાનો અને સદસ્યો સાથે ગણેશ યુવક મંડળના આયોજકોની બેઠક યોજવામાં આવી હતી જેમાં આમોદ પાલિકાના પ્રમુખના જણાવ્યા મુજબ માટીની પ્રતિમાઓનું જ ખાતે વિસર્જન કરવામાં કરવામાં આવશે હજુ લોકાર્પણ આવ્યું હોય ફૂટ સુધીની પ્રતિમાનું વિસર્જન માટે પાલિકા તંત્ર કલેક્ટર પાસે પરવાનગી માગશે તેમ પાલિકા પ્રમુખે જણાવ્યું હતું તેમજ તંત્ર તરફથી યુવક મંડળોને પણ પાંચ ફૂટથી વધુ મોટી પ્રતિમા નહીં લાવવા ફરમાન કરી દેવામાં આવ્યું હતું આ ઉપરાંત ગણેશ મહોત્સવના શોભાયાત્રાના રૂટ ઉપર ખાડાઓનું પુરાણ કરવું લાઇટિંગની વ્યવસ્થા મોટા તળાવ ખાતે તરાપા તેમજ તરવૈયાની વ્યવસ્થા કરવી ગણેશ પંડાલો પાસે સાફ સફાઈ કરવી સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ પાલિકા સદસ્યો આમોદ શહેર ભાજપના પ્રમુખ મહામંત્રી સહિત યુવક મંડળના આયોજકો હાજર રહ્યા હતા વ્યવસ્થા કરી શકાય એના આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી આ વિસર્જન બાબતની ચર્ચા વિચારણામાં પોલીસ સ્ટેશનમાં મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા સાથે સાથે જે કોઈ વ્યક્તિ હાજર રહ્યા દરેકે પોતપોતાના વિસ્તારને અનુલક્ષીને અને ગણેશ વિસર્જનના રૂપે અનુલક્ષીને જે કંઈ ચર્ચાઓ કરી એનો આયોજનની ખાસ રિક્વેસ્ટ એ કરવામાં આવે કે આમોદમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે તો ગણેશ સુસર્જન કેવી રીતે કરવું તે અંગે ચર્ચા કરવામાં આવે અને તરવૈયાઓની વ્યવસ્થા તથા તરાપાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી ખાસ કરીને જે મૂર્તિ લાવવાની હોય છે ગણેશજીની તે માટીની મૂર્તિ લાવે એવો આગ્રહ રાખવામાં આવ્યો અને દરેક મંડળોને અનુરોધ પણ કરવામાં આવ્યો કે સત્ય હોય તો ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એવો પ્રયત્ન આપ સૌ તરફથી થાય એવી નગરપાલિકા તરફથી અનુરોધ કરવામાં આવ્યો અને જે કોઈ ઉપસ્થિત હતા એ બધાએ અનુરોધને સ્વીકાર્યો અને ત્યારબાદ જે કોઈ મૂર્તિ લાવવાની થાય છે એ પાંચ ફૂટથી વધુ મોટી મૂર્તિ ન લાવીએ પણ કરવામાં આવ્યો ઘણો સમય બાકી છે અત્યારે ગણેશ વિસર્જન ને અત્યારે મીટિંગ બોલાવવાનું કારણ શું હતું દર વખતે ગણેશ પૂજા યુવક મંડળો તરફથી એવું કહેવામાં આવે છે કે અમે બે મહિના અગાઉથી ગણેશજીની મૂર્તિનો ઓર્ડર કરીએ છીએ તો એ ઓર્ડર કરતાં પહેલાં અમે આગોતરું આયોજન કર્યું કે જેથી ચોક્કસ માપની મૂર્તિ લાવે અને શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવે શું અત્યારે જે ટલા બ્યુટિફિકેશનનું કામ થઈ રહ્યું છે